આ કંટાળે જુઓ ને, ગટરો સાફ કરતા નહીં, ઊંચા ઊંચા વસૂલાત કરે છે. એટલે આ ડબલ એન્જિન એટલે ઉપર ખાવાનું, નીચે ખાવાનું.
તો ભાઈ, ભાજપની નહીં જોતી તો કઈ જોવો છે?
આમ આદમી પાર્ટી હવે જરૂરી છે ગુજરાત.
બરાબર. કેમ આમ આદમી પાર્ટી?
એ મને એના ઉપર વિશ્વાસ છે.
જરા બુલેટની જગ્યાએ ને નાવડું લઈને નીકળવું જોઈએ.
એટલે નાવડા જેવી પરિસ્થિતિ છે અહીંયા. અહીંયા અમને એક જીપ મળી છે, અમે એમની અંદર બેઠા છીએ. તમે જોઈ શકો છો કે આ કયા પ્રકારના દ્રશ્યોનો માહોલ અહીંયા ઊભો થયો છે. આ છે મહેસાણા મહાનગરપાલિકા. સાંબેલાધાર વરસાદ હજી વરસ્યો પણ નથી. વરસાદનું ફક્ત નાનું એવું ઝાપટું જ જોવા મળે છે ને ઝાપટામાં જો આ પ્રકારની સ્થિતિ થતી હોય અને જ્યારે મુશળધાર વરસાદ આવશે ત્યારે મહેસાણાનું શું થશે મારી કલ્પના બહાર છે. પરંતુ અહીંયા થોડો ઉઘાડ છે, અહીંયા થોડું પાણી છે, ઓછું ભરાયું છે. પરંતુ આપણે આગળ જોઈએ છીએ દ્રશ્યોના માહોલ જે છે, દ્રશ્યો જે જોવા મળી રહ્યા છે એ પ્રમાણે હું વાત કરું તો આગળ કાવેરી સ્કૂલ છે ને કદાચ ક્યાંક ને ક્યાંક ત્યાં જે લોકો છે તે મને ઊભા હોય એવું લાગી રહ્યું છે. ઘણા ખરા લોકોને ક્યાંક ને ક્યાંક તકલીફ હોય તેવું પણ લાગી રહ્યું છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે આ જે લોકો છે કદાચ એમના સાધનો અથવા તો ખરાબ થયા હોય અથવા તો કાંક એવી તકલીફ થઈ હોય એના કારણે લોકો ઊભા રહ્યા છે. તમે અહીંયા જેટલા પણ ટ્રાફિકના દ્રશ્યો છે જોઈ શકો છો. આ છે મહેસાણા કે આપણે મોઢેરાથી બાયપાસ જઈએ રસ્તો છે. આ કાવેરી સ્કૂલ છે કે જ્યાં નાના બાળકો ભણવા માટે આવે છે ને ત્યાં કઈ પરિસ્થિતિનું નિર્માણ છે આપણે એ પણ જોઈ શકીએ છીએ. પહેલાં તો thank you, આ ભાઈ અમને જે લઈને આવ્યા છે, અમને રસ્તામાં મળી ગયા એ ભાઈ. પરંતુ અહીંયા જે સ્થિતિ છે એનો તાગ મેળવવો છે અને જેટલા પણ અહીંયા જોવા મળી રહ્યા છે કેળસમા પાણી, લોકોનું કહેવું છે કે આ કેળસમું પાણી છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે આગળ થોડા જ આગળ જઈશું ત્યાં કાવેરી સ્કૂલ આવે છે. કાવેરી સ્કૂલમાં પણ કાંઈક આ પ્રકારના દ્રશ્યો છે.
આ કંટાળે જુઓ ને, ગટરો સાફ કરતા નહીં, ઊંચા ઊંચા વસૂલાત કરે છે.
બરાબર.
એટલે આ ડબલ એન્જિન એટલે ઉપર ખાવાનું, નીચે ખાવાનું.
તો ભાઈ, ભાજપની નહીં જોતી તો કઈ જોવો છે?
આમ આદમી પાર્ટી હવે જરૂરી છે ગુજરાત.
બરાબર. કેમ આમ આદમી પાર્ટી?
એ મને એના ઉપર વિશ્વાસ છે, કારણ કે કોંગ્રેસ હતું એને એ તો હતું જ, બાકી બીજું આવ્યું એટલે હવે ત્રીજો ડૉક્ટર બદલવો પડશે.
એટલે ભાજપ ઉપર નથી? બરાબર. એટલે હવે આમ આદમી પાર્ટી ઉપર ભરોસો છે?
આમ આદમી પાર્ટી ઉપર ભરોસો છે.
એટલે તમે આ પાણીની ફરિયાદો કરો છો તંત્રને?
તંત્રને લોકો જે લોકો વહીવટ કરતા હોય આજુબાજુના સોસાયટીના ઊંચા એ લોકો કરતા હોય હોદ્દેદારો.
બરાબર. અને હવે?
હવે તો કંટાળ્યા છીએ, હવે છેલ્લી હદે જાય.
બરાબર. એટલે ફરિયાદો કરી પણ કોઈ સાંભળતું નથી એવું છે?
કોઈ ના સોંપડે, કોઈ હોભળતું છે? ઉપરથી નીચે બધા એમના ને એમના હોય, કોઈ હોભળે?
અહીંયા સ્વામિનારાયણનું મંદિર આવે છે આગળ અને તો એના થોડા આગળ જઈએ એટલે કાવેરી સ્કૂલ આવે છે, જે નાના નાના ભૂલકાઓ રોજ સવારે આવતા હોય છે. અહીંયા તમે જુઓ, હજી તો વરસાદનું નાનું એવું ઝાપટું આવ્યું છે. સાંબેલાધાર કે મુશળધાર વરસાદ નથી આવ્યો, પરંતુ નાના એવા ઝાપટામાં જો મહેસાણા મહાનગરપાલિકાની આ પ્રકારની હાલત થતી હોય તો કદાચ ક્યાંક ને ક્યાંક કરોડો રૂપિયા જે પ્રી મોન્સૂનની કામગીરીમાં વપરાય છે, કરોડો રૂપિયા જે રોડ રસ્તા માટે બનાવાય છે, તો આખરે કટકી ક્યાં થાય છે, પૈસા ક્યાં જાય છે? જો આ પ્રકારનો આપણે વિકાસ નથી કરી શકતા તો, જો કે વિકાસની વાતો તો દરેક લોકો કરે છે, પરંતુ વિકાસ નથી થતો એ મને અહીંયા સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા કેટલા સાધનો અટવાયા છે, કે પ્રકારનો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે. અહીંયા જે લોકો છે એમના સાધનો બગડ્યા છે, સાધનો અટવાયા છે, એવા પ્રકારની જે સ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. અને આ એ જગ્યા છે, આ સ્વામિનારાયણનું મંદિર છે અને આ સાથે અહીંયા જે જોઈ શકો છો કે જે લોકો છે એ ઊભેલા જોવા મળી રહ્યા છે, પરંતુ જે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, અહીંયા જેટલા પણ લોકો છે ચાલવા માટે મજબૂર થયા છે, ચાલી રહ્યા છે લોકો, રિક્ષાઓ બગડી રહી છે લોકોની, છતાં પણ તંત્ર છે કદાચ આ ખાડા કાન કરતું હોય તેવું લાગી રહ્યું છે. આ સાથે હું તમને એ પણ જણાવી દઉં કે અમુક લોકો આફતની મજા માણતા પણ જોવા મળે છે. અત્યારે કેમેરો જો એટલે કદાચ એમની ગાડી થોડી ધીમી પડી છે, બાકી તમે જુઓ છો કે ગાડીઓ પણ ફસાઈ ગઈ છે. પેલી એક્ટિવાની હાલત તમે જોઈ શકો છો કે કેવા પ્રકારની છે, આ કાકાની તમે હાલત જોઈ શકો છો. એટલે વૃદ્ધ લોકો પણ ક્યાંક ને ક્યાંક હવે અહીંયા એટલા હેરાન થઈ રહ્યા છે, એટલા પરેશાન થઈ રહ્યા છે. અને આ પહેલી વખતનું નથી, મહેસાણા મહાનગરપાલિકા જ્યારથી બની છે ત્યારથી લોકોની આશા એ હતી કે મહાનગરપાલિકા બને એટલે સારું એવું કામ અહીંયા કરવામાં આવશે, પરંતુ આ સ્થિતિ તમે જુઓ, હજી પરંતુ એક જ ઝાપટું આવ્યું છે. એક ઝાપટામાં જો આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય તો પછી સાંબેલાધાર વરસાદ હજી વર્ષો નથી, તો સાંબેલાધાર વરસાદ આવશે ત્યારે કેવા પ્રકારની સ્થિતિનું નિર્માણ થશે? તમે અહીંયા જોઈ શકો છો કે આ બધા જ ચાલવા માટે મજબૂર બન્યા છે. અહીંયા પણ જોઈ શકો છો કે કેવી પ્રકારની માહોલ છે. અહીંયા જે લોકો છે એ એવું કહી રહ્યા છે કે તમે અમારી મદદ કરો. હવે શબ્દો પણ ખૂટી પડે એવું છે, કારણ કે આ બધાની પરિસ્થિતિ જોઈએ એટલે આપણને એવું થાય કે આ લોકો કેવી રીતે અહીંયા રહે. કારણ કે હું કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે પેલી જે જગ્યા છે બતાવે કે ત્યાં કેવી પ્રકારની પરિસ્થિતિ છે. લોકો હવે અટવાયા છે, કારણ કે મહેસાણામાં આ પહેલો એવો કિસ્સો નથી કે જ્યાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોય. 2024માં પણ આ પરિસ્થિતિ હતી, 23માં, 22માં, 21માં આ પરિસ્થિતિનું દર વખતે નિર્માણ થાય છે. પરંતુ લોકો કહે છે કે હજી સુધી આ પરિસ્થિતિનું નિરાકરણ કેમ નથી, પરિસ્થિતિ હજી સુધરતી કેમ નથી? તંત્ર કરોડો રૂપિયા ખર્ચે છે બજેટ પાછળ, છતાં પણ ક્યાં કટકી થાય છે, ક્યાં પૈસા ખવાઈ જાય છે? જો પૈસા આના અંદર ઉપયોગ થતા હોય તો પછી રોડ રસ્તા પબ્લિકને મળવા જોઈએ, કારણ કે અહીંયા સ્થાનિક એરિયા છે, તમે જોઈ શકો છો મંદિર છે, અહીંયા પાર્ટી પ્લોટ છે, અહીંયા પણ ક્યાંક ને ક્યાંક રેસિડેન્શિયલ એરિયા આવેલો છે, છતાં પણ એ બધાનો વિચાર કર્યા વગર આ પ્રકારની પરિસ્થિતિ છે મહેસાણામાં ઉદ્ભવી છે. માહોલ પાછળ તમે જુઓ કે કહેવાય કે પાણી જોઈ શકો છો તમે, પાણી જુઓ, પેલી ગાડીઓ તમે લો, પાણી જુઓ કે મને એ ખબર નથી પડતી કે હા, બિચારા અડધા લોકો લગ્ન પ્રસંગમાંથી પણ જઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક લગ્ન પ્રસંગમાં જે લોકો આવેલા છે એમનો જે કહેવાય કે આખું જે સ્કેડ્યુલ છે એ પણ ખોરવાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. આ પાણી મને એવું લાગે છે કે પાણી આજનું જ છે. પ્રશ્ન એ થઈ રહ્યો છે કે પાણી આજનું છે, કારણ કે આ રિક્ષા હંકારે છે આ ભાઈ. હવે વિચારો કે જે લોકો રોજ કમાઈને રોજ ખાવાવાળા માણસ છે એ માણસની શું સ્થિતિ થતી હશે જ્યારે આ પ્રકારની ઉપસ્થિતિનું નિર્માણ થાય છે, જ્યારે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે. શું કહેવું છે ભાઈ, પાણી બહુ બધું ભરાઈ ગયું છે, ક્યાં આવ્યા હતા તમે અહીંયા?
આ હોય કડવા પાર્ટી પ્લોટમાં આવ્યા હતા.
હા,
2 કલાકથી ઊભા છીએ, 2 કલાકથી હેરાન થઈએ છીએ, કોઈ વ્યવસ્થા પણ નથી.
એક કલાકથી હેરાન થઈ ગયા છીએ.
બરાબર. તો ક્યાંના છો તમે?
મેં દેદિયાસણ જીઆઈડીસીના.
શું કહેવું છે તંત્રને, કારણ કે દર વખતે આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે, શું કહેવું છે?
કશું કહેવા જેવું રાખ્યું જ નથી ને.
કેમ, શું લઈને આવ્યા છો? ગાડીઓ લઈને આવ્યા છો કે પછી નાવડા લઈને આવ્યા છો?
એક્ટિવા.
એક્ટિવા લઈને તો એક્ટિવા તો બધાની બંધ પડે છે, તો કેવી રીતે જશો તમે?
એ હવે કોઈક કોશિશ કરીશું નીકળવાની, જો નીકળે તો બરાબર, ને પછી સાધન કરીને જવું પડશે.
બરાબર બરાબર. એટલે લોકો હવે મજબૂર બન્યા છે ઘરે જવા માટે, કારણ કે 1.5 ઇંચ વરસાદમાં પણ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. શું કહેવું છે તંત્રને, કઈ કહેવું છે?
સાધન મિલે છતાં સાધન વગર ઘેર જવું પડે એવી હાલતમાં છીએ.
બરાબર. એટલે
બહુ ખરાબ હાલતમાં છીએ.
લાવો સરકારને એટલે ખ્યાલ આવે કે શું પરિસ્થિતિ છે અને આ ઘણા વર્ષોથી છે.
તમે તો બુલેટ લઈને નીકળ્યા છો, શું લાગે છે?
એ નહીં, બહુ મજાની વસ્તુ છે કે આ જ્યારે બુલેટની જગ્યાએ ને નાવડું લઈને નીકળવું જોઈએ અહીંયા.
એટલે નાવડા જેવી પરિસ્થિતિ છે અહીંયા.
એને ઓલવેઝ
આ તંત્રને શું કહેવું છે?
એને કેટલાય વર્ષથી આ પરિસ્થિતિ છે.
બરાબર. તો બી તંત્ર કદાચ આંખ આડા કાન કરશે એવું લાગી રહ્યું છે તમને?
કરવું જોઈએ, આનું કંઈક સોલ્યુશન લાવવું જોઈએ.
શું કે શું? તો ચાલતા ચાલતા કેમ આવ્યા અહીંયા? હા, બરાબર. ઓકે. કેવું લાગે છે શ્રીમંત ખોળા ભરવાની વિધિમાં આવ્યા હતા અને આ પ્રકારનો માહોલ કેવું લાગે છે? સરસ લાગે છે. તમને પાણીમાં ચાલવું ગમે છે એનો મતલબ? ચોમાસામાં ગમે પાણીમાં ચાલવું? હા, અદ્ભુત છે ભાઈ, એમને ગમે છે ચોમાસામાં ચાલવું. એટલે તમે છેક સુધી પછી ચાલતા ચાલતા જશો ને? એ ઓકે, તો તમે જાઓ, તો તમે મારતા મારતા જાઓ. અમુક લોકો આફતે પણ અવસરને પણ ઉજવતા હોય છે. શું નામ છે બેન તમારું? ભાવનાબેન. એકદમ હરખ ઉલ્લાસની લાગણી સાથે આ મજા મારતા મારતા જાય. બેન, કેમ ચાલતા ચાલતા?
ફરવા જતા હતા ને એટલે આ પાણી ભરી હેડે આયા.
તો પછી તો પાણી તમને ગમે છે?
ગમે.
ગમે છે?
હા.
તો ચાલતા ચાલતા જશો?
હવે હજી તમારે
તો એક કામ કરો, નહીં લો.
નહીં આપણે
જો નહીં લો, નહીં લો,
નહીં.
નાતા નાતા જાઓ.
કાયમ
પાણી તો રોજનું છે.
આ તો 12 મહિને 12 મહિને.